ઈખરની મરીયમ મેમોરિયલ હાઈસ્કૂલ ખાતે કારકિર્દી માર્ગદર્શન કેમ્પ યોજાયો હતો. સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સમગ્ર શિક્ષા કચેરી ભરૂચ અને બીઆરસી આમોદ આયોજિત ઈખર ગામે આવેલી મરિયમબેન મેમોરિયલ હાઈસ્કૂલ ખાતે ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે તેમજ તેમની ભાવિ કારકિર્દી ઉજ્જવળ બને તે માટે કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 400 જેટલા વિદ્યાર્થીઓ સાથે જ શાળાના સ્ટાફ, વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ધોરણ 10 અને ધોરણ 12નો શુભેચ્છા સમારંભ પણ યોજવામાં આવ્યો હતો. શાળાના આચાર્યએ તમામ મહેમાનનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું, જેમાં ડોક્ટર મોહમ્મદ જલેબિયા, ડોક્ટર જાકીરા લુણ શેઠ દ્વારા એકેડેમિક તેમજ ધોરણ 10 પછી વર્ગ એ અને બીના અભ્યાસક્રમો, એન્ટ્રન્સ પરીક્ષાઓ વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. ત્યારબાદ સરભાણ કોલેજના આચાર્ય ઠાકોર, BRC coordinator Asif Patel, CRC coordinator સુનિલભાઈ, બીઆરપી કોઓર્ડિનેટર જયેશભાઈ પણ ઉપસ્થિત રહીને બાળકોને માર્ગદર્શિત કરીને આવનારી ભાવિ કારકિર્દી વિશે પણ સમજ આપી હતી. તેમજ પરીક્ષા સંદર્ભે આયોજન અને કઈ રીતે તેનો હાવ દૂર કરવો જેવી સમગ્ર બાબતો વણી લેવાઈ હતી. તેમજ ભારતના ગૌરવ ભૂતપૂર્વ ક્રિકેટર મુનાફ પટેલને યાદ કરીને તેમનું દ્રષ્ટાંત ટાંકવામાં આવ્યું હતું અને તેમની સફળતાની ઝાંખી કરવામાં આવી હતી.